નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ખેડૂતો સાવધાન, માવઠાની આગાહી. ચૂંટણી પહેલાં ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોનું સો ટકા દેવું માફ. સત્તરમો હપ્તો ક્યારે આવશે? શૌચાલય બનાવવા બાર હજાર રૂપિયા સહાય. મોદી સરકારનો મહત્ત્વનો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. પોલીસ ભરતી અંગે મહત્ત્વના સમાચાર. સોનાના ભાવમાં થશે વધારો. મહિલાઓને સો હજાર રૂપિયા સહાય. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ખેડૂતો સાવધાન, માવઠાની આગાહી. ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારા વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી અઢી ડિગ્રી સુધી ઊંચકાઈ હતી, જ્યારે દસથી બાર એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતના માવઠાની શક્યતાનું હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. બનાસકાંઠા તથા દાહોદ જિલ્લામાં છૂટાછવાયા હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહી શકે છે. ત્યાર પછી બીજા મહત્વના સમાચાર જાણીએ તો રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન જે ફ્યુલ ચાર્જ વસૂલવામાં આવે છે તેમની અંદર પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવે છે. મિત્રો, છેલ્લું જે ક્વાર્ટર હતું એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિનાનું, જેની અંદર ફ્યુલ સરચાર્જ ત્રણ પોઈન્ટ પોત્રીસ રૂપિયા પ્રતિ યુનિટ વસૂલવામાં આવ્યો હતો, જેમની અંદર પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને હવે તે બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. રાજ્ય સરકારના આ નિર્ણય થકી જે ગ્રાહક સો યુનિટ વીજ વપરાશ કરે છે તેમને સત્તાવન રૂપિયાનો ફાયદો થશે. માહિતી ઉર્જા મંત્રી દેસાઈ દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ખેડૂતોનું સો ટકા દેવું માફ. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ટકા ખેડૂતોએ લોન લીધી છે. દેશમાં ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માટે છે. રાજસ્થાનના ખેડૂતોના માટે નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં આવતી ખાનગી અને જાહેર ક્ષેત્રની બેન્કો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો પંચાણું કરોડ રૂપિયા છે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વના સમાચાર જાણીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. સત્તરમો હપ્તો ખેડૂતને ક્યારે મળશે? મિત્રો, સત્તરમા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ અનુસાર દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે.
ત્યાર પછી શૌચાલય બનાવવા બાર હજાર રૂપિયા સહાય. શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ યોજના દેશના લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જે બાદમાં વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારા ઘરમાં પહેલાંથી જ શૌચાલય ન હોવું જોઈએ. તમારું કુટુંબ ગરીબી રેખા નીચે શ્રેણીમાં હોવું જોઈએ. ત્યાર પછી મોદી સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે એનએસસી સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલા નોટિફિકેશનમાં કહેવાયું છે કે નાની બચત યોજનાઓના દર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળા એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી યથાવત રહેશે. લોકોની આશા હતી કે આ વખતે સુકન્યા અને પીપીએફના વ્યાજ દરો વધી શકે છે, પરંતુ સરકારના આ નિર્ણયથી આશાઓ પર ફટકો પડ્યો છે. ત્યાર પછીના ખેડૂતોના સમાચાર જાણીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ ઓગણસિત્તેર હજાર આઠસો નવ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને બસો નવ્વાણું રૂપિયા સુધીના નોંધાયા હતા. આજે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની પંદર હજાર સાતસો તેર કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ સો રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્રણ એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના મણના એક નીચા ભાવ છસો નવસો પાંચ રૂપિયા અને સૌથી ઊંચા ભાવ એક હજાર પંચાણું રૂપિયા સુધીના રહ્યા હતા. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય. જો તમે પણ ધોરણ બાર પાસ છો અથવા તો સરકાર તમને આપશે ત્રણ હજાર રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. રોજગાર સંકલ્પ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓને પુરુષ અને સ્ત્રી બંનેને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈની સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર. પીએસઆઈ અને લોકરક્ષક દળના ભરતી માટે મહત્વના સમાચાર આવ્યા છે. પોલીસ ભરતી હેલ્પ માટે હેલ્પલાઇન નંબર શરૂ કરાશે. ઉમેદવારો માટે અહીંથી જાહેર રજાના દિવસો સિવાય જરૂરી માહિતી મેળવી શકાશે. આ માટે ત્રણ હેલ્પલાઇન નંબર જારી કરાયા છે. નંબર પરથી માહિતી મળશે કે અત્યાર સુધી એક લાખથી વધુ અરજી આવી છે અને એંસી હજાર અરજી કન્ફર્મ થઈ ગઈ છે. ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. સોનાના ભાવમાં થશે વધારો. દિવસે ને દિવસે સોનાની સપાટી પર રોજ નવી ટચ પહોંચી રહી છે. દેશની રાજધાનીમાં પ્રતિ દસ ગ્રામ સોનાની કિંમત બોતેર હજાર એકસો અઢાર પર પહોંચી છે. અમદાવાદમાં સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર પાંચસો પ્રતિ દસ ગ્રામનો ચાલી રહ્યો છે. તમે વિચારો છો કે સોનાના રોકાણ કરવું એ હજી રાહ જોવી. બુલિયન નિષ્ણાતોનું કહેવું છે કે સોનું હજી નવી સપાટી ટચ કરી શકે છે. વૈશ્વિક બજારમાં તેજી અને સ્થાનિક માંગને કારણે સોનાના ભાવો હજી પણ નવા ઊંચા થઈ શકે છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહિલાઓને સો હજાર રૂપિયાની સહાય. મહિલાઓ માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળકને બંનેને સારી સાથે સંભાળ લેવાનો છે.